જ્યાં જ્યાં મસ્જિદ ત્યાં ત્યાં મંદિર, આવી પેટર્ન બહુ જોખમી સાબિત થઈ શકે છે. નમસ્કાર. સંઘના વડા મોહન ભાગવતે એવું કહ્યું કે દરેક મસ્જિદમાં શિવલિંગ શોધવાની જરૂર નથી. આ બહુ ચોંકાવનારું અને ચેતવણીવાળું વાક્ય છે. ઉત્તર પ્રદેશના સંભલમાં જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદ થોડા સમય અને થોડા દાયકાઓ પહેલા બાબરી મસ્જિદ માટે ચાલતો હતો, જ્ઞાનવ્યાપી મસ્જિદ માટે ચાલતો હતો, હવે અજમેર શરીફ માટે પણ ચાલુ થયો છે. આ બહુ જ ખતરનાક છે. 1991 વર્શિપ એક્ટ મુજબ આનો સર્વે કરવો કે નહીં એ મામલે ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ એવું કહી ગયા કે સર્વે કરવાની મનાઈ નથી, અને ત્યારથી આ વિવાદ વધી ગયો છે. આપણે એ વાતમાં નથી પડવું કે ત્યાં જઈને કોણ શું કરી આવ્યું, પછી શું થયું, કારણ કે એ હવે પ્રક્રિયા ચાલુ રહેવાની છે. પણ સર્વે કરવા ગયા, સર્વેની કોશિશ કરી, એમાં 5 લોકોના મૃત્યુ થયા છે અને આ વિવાદ હજુ અટકવાનું નામ લેતો નથી. આજે એટલા માટે વાત કરીએ છીએ કે આ મુદ્દો સંસદમાં પણ ચગ્યો છે. અત્યારે પ્રશાસને સંભલમાં બહારથી કોઈને આવવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. આ આખો મુદ્દો કહેવાય કે રાજકારણનું એક નવું સ્વરૂપ ધારણ કરવા માંડ્યો છે, કારણ કે હિન્દુ મુસ્લિમ વાત આવી છે એટલે ભાજપ, કોંગ્રેસ અને
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.